લાકડા તૈયાર હોય ઉપાડનારા તૈયાર હોય તૈયાર હોય તૈયાર હોય પણ હું આયુ ને હું બાળક ને બાપુ ખબર છે મારા રૂપિયા છે એને ખબર ન હોય નાગ નીકળ્યો હોય તોય ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ કે મારું ઘર ના મારી માન મારા રૂપિયા ને મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા માંડે માણસ જન્મે દે દે બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ નો હકતા હોય તો આપણે બીજું હું કરી શકવાના હતા માં છે તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે હું તો કોઈ તીરસ જાત્રા વ્રત કરવાનું પૂન કરવાનું દાન કરવાનું